જય જય જવાન પાર્ટીના કરદા બંધ કરાવવા માટે જે રસ્તા ઉપર ઉતર્યા હતા ખેડૂત આગેવાનો પણ કે જેઓ દિવાળી એના પરિવાર સાથે મનાવવાની હતી પણ ખેડૂતોની લડતમાં એ બધા આજે જેલમાં છે એ ખેડૂતો અને ખેડૂત આગેવાન રાજુભાઈ કરપડા હોય પ્રવીણ રામ હોય રાજુ બોરખતરીયા હોય પિયુષ પરમાર હોય આ સહિતના જે આગેવાનો છે એ લોકોના સમર્થનમાં અને ખેડૂતો પર જે ભાજપી કરદા પાર્ટી પોલીસ દ્વારા બરબરતાપૂર્વક અત્યાચાર કર્યોના વિરોધમાં આજે હું સૌને અપીલ કરું છું કે દિવાળીના પર્વ નિમિત્તે આપણે એક દીવો પ્રગટાવીએ અને આ પ્રકાશના પર્વમાં જે પરિવારો જેલમાં છે એમના પરિવારોને ત્યાં ત્યારે અંધકાર છવાયો છે એમના જ લાડલાઓ આજે સમાજની ખેડૂતોની ગરીબો વંચિતો શોષિતોની લડાઈ લડતા લડતા આજે જેલમાં છે એમણે દિવાળીના ઘણા પ્લાન કર્યા હશે મનાવાના પરંતુ એ સમાજ સેવા માટે લોકોની વેદના માટે આજે જેલમાં છે ત્યારે પ્રકાશના પર્વ ઉપર ભગવાન ઈશ્વર એમને શક્તિ આપે અને આપણે પણ પ્રાર્થના કરી કે એમના પરિવારને પણ શક્તિ આપે એ માટે એક દીવો પ્રગટાવીશું દિવાળીના પર્વની નિમિત્તે સૌ નાગરિકોને મારી વિનંતી છે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને વિનંતી છે ખેડૂતોને વિનંતી છે અને જે લોકો ભ્રષ્ટાચાર ભાજપના તાનાશાહીથી થાકી ગયા છે અને એ માને છે કે આ બરોબર થયું છે ખેડૂતોનો જે અવાજ ઉઠાવે છે એ સાચી રીત દિશામાં ઉઠાવે છે એ સૌ લોકો પોતાના ઘરે એક દીવો પ્રગટાવી અને પ્રકાશના પર્વ માટે આ આમના સમર્થનમાં

સેવા અમે વકીલાતની પૂરી પાડશું ક્યાંય પણ લીગલી જરૂર પડે તો અમને યાદ કરજો તમારે ફરિયાદ કરવાની હોય અથવા તો તમારે બેલ લેવાના હોય અથવા તો કોઈ પણ કરવાનું હોય તમામે તમામ સગવડતા અમે તમને વિના મૂલ્યે આપશું દરેક વકીલો છે કે જેમ કે પંકજભાઈ છે મિહિરભાઈ છે પારસભાઈ છે યાદવ સાહેબ છે અને તમામે તમામ વકીલો અને બોટાદના હાજર છે તમામ વકીલો ખૂબ મહેનત કરે છે અને ખેડૂતોની ચિંતા કરે છે તો કોઈ ખેડૂતોએ મૂંઝાવાની જરૂર નથી તમારે કોઈ પણ લીગલી સહાય જોતી હોય તો અમે દરેકને વિનામૂલ્યે આપશું જય હિન્દ જય ભારત જય સંવિધાન જય કિસાન